ચોટીલા રેફરલ હોસ્પિટલ ખાતે દર્દીઓનું કીડિયારું ઉભરાયું હતું. એસી ગામોના વિસ્તાર ધરાવતું હાર્દ સમૂહ આ માત્ર એક જ સરકારી હોસ્પિટલ આવે છે. હોસ્પિટલના કર્મચારીઓ, તબીબો સહિતના ઉત્કૃષ્ટ કામગીરીનો એક નમૂનો જોવા મળ્યો હતો. વરસાદના વિરામ બાદ અસહ્ય ગરમી પડતા જ લોકો પોતાના આરોગ્ય અંગે તપાસ કરવા માટે, દવાઓ લેવા માટે દર્દીઓનું કીડિયારું આ હોસ્પિટલમાં ઉભરાયું હતું. બસો પચાસ જેટલી ઓપીડી સામાન્ય રીતે દરરોજ આવતી હતી, પરંતુ આ સોમવારના રોજ ચારસો પચાસ જેટલી ઓપીડી નોંધાઈ હતી. શરદી, તાવ, ઉધરસ સહિતના દર્દીઓનો ઈલાજ કરાવવા માટે જનતા આ હોસ્પિટલ પહોંચી હતી. રિપોર્ટર વિક્રમસિંહ જાડેજા સાથે CHAKRAWAT NEWS, Chotila.